નમસ્કાર, Gujarat MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ટ્રાફિક જામ અને સિગ્નલના કારણે એમ્બ્યુલન્સ ફસાઈ ગઈ. જો ટ્રાફિક સમસ્યા પર ધ્યાન આપવામાં નહીં આવે તો કોઈના જીવ જોખમમાં મુકાઈ જશે. બીએપીએસ હોસ્પિટલની એમ્બ્યુલન્સ સાંજે 7:15 વાગે બીએપીએસ હોસ્પિટલ નજીક ચાર રસ્તા પર લગભગ 4 મિનિટ ટ્રાફિકમાં ફસાઈ ગઈ. શહેરમાં સિગ્નલ સિસ્ટમ શરૂ થઈ ત્યારથી સમયના ખોટા સંચાલનના કારણે નાગરિકો મુશ્કેલીનો ભોગ બની રહ્યા છે. સિગ્નલ સિસ્ટમ ખોટા સંચાલનના કારણે ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે અને એમ્બ્યુલન્સને આ સમસ્યા ઘણી વખત ફસાયેલી જોઈ શકાય છે. બીએપીએસ હોસ્પિટલની એમ્બ્યુલન્સ સાંજે 7:15 વાગે બીએપીએસ હોસ્પિટલ નજીક ચાર રસ્તા પર લગભગ 4 મિનિટ સુધી ફસાઈ ગઈ હતી. ડ્રાઈવરે સાયરન વગાડ્યું, પરંતુ ટ્રાફિક જામ અને સિગ્નલના કારણે એમ્બ્યુલન્સ ફસાઈ ગઈ હતી. હેડ ઓફિસ, Gujarat MANOMANTHAN 9.